નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને ચોમાસા અંગેના અને હવામાનને લગતા સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. ગુજરાતના આ ભાગોમાં મિત્રો નવરાત્રી દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે કરી દીધી મિત્રો ભારેથી અતિભારે આગાહી. હવામાન વિભાગે ઓક્ટોબરમાં ભારતના મોટાભાગના રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે. આવી સ્થિતિમાં વરસાદ નવરાત્રી દશેરાની મજા બગાડે તેવી સંભાવનાઓ હાલ દેખાઈ રહી છે. આ સાથે જ અંબાલાલ પટેલે પણ નવરાત્રિના દિવસો દરમિયાન વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. નવરાત્રિમાં અનેક શહેરોમાં વરસાદ પડશે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. વાત કરીએ તો મિત્રો, શરૂઆતના દિવસોમાં હળવો વરસાદ પડી શકે છે, પણ છઠ્ઠા નોરતાથી પડશે ધમાકેદાર વરસાદ. ઓક્ટોબર મહિનાની શરૂઆત થતાં જ લોકોના જીવ પડકે બંધાયા છે. એક તરફ નવરાત્રિનો ઉત્સવ અને બીજી તરફ વરસાદની આગાહી. ઓક્ટોબર મહિનાની પહેલી તારીખથી જ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગના અપડેટ અનુસાર આજે ગુજરાતમાં અનેક સ્થળોએ ભારે વરસાદની તથા કેટલાક સ્થળોએ મધ્યમ વરસાદની આગાહી છે. તો આ આગાહી સો ટકા નવરાત્રિનો તહેવાર બગાડશે. વાત કરીએ તો બે ઓક્ટોબરના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લાઓમાં તથા દીવમાં છૂટાછવાયા સ્થળોએ આજે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સાથે વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાઓમાં પણ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, વલસાડમાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આજે મિત્રો રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તો છે, પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે. પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ છે. વડોદરા, ખેડા, આણંદ, ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, નવરાત્રી દરમિયાન રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. સ્થાનિક વાતાવરણના કારણે બપોર બાદ રાજ્યના કોઈક કોઈક ભાગોમાં વરસાદ પડી શકે છે. વધુમાં જાણીએ તો આઠથી દસ ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે છે. દસથી ચૌદ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં વરસાદની સિસ્ટમ બનવાની ઘણી શક્યતાઓ દેખાઈ રહી છે, જે વરસાદની સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. તેમજ મિત્રો જાણીએ તો અઠ્યાવીસ ઓક્ટોબર સુધીમાં આ સાયક્લોનિક ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. ચક્રવાતની અસર સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદ રૂપે જોવા મળશે. ત્રણ ઓક્ટોબરથી ગુજરાતીઓના ફેવરેટ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ નવરાત્રિ મહોત્સવ માટે ખેલૈયાઓમાં હંમેશાથી થનગનાટ જોવા મળતો હોય છે, પરંતુ હવે નવરાત્રિના ગણતરીના દિવસો બાકી છે ત્યાં વરસાદને વિઘ્ન બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વાત કરીએ તો નવ દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવરાત્રિના નવ દિવસ દરમિયાન દરેક દિવસે તડકો અને રાત્રે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તારીખ ત્રણ ઓક્ટોબરથી નવરાત્રિનો પ્રારંભ થવાનો છે અને બાર ઓક્ટોબરે નવરાત્રિ પૂર્ણ થશે, ત્યારે અંબાલાલ પટેલે નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી છે. નવરાત્રિના દિવસોમાં તડકો પડવાની શક્યતાઓ વધુ રહેશે અને તડકા વચ્ચે ક્યાંક ક્યાંક વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. શરદ પૂનમના દિવસે જો દરિયા કિનારે ભારે પવન પણ ફૂંકાઈ શકે છે અને શરદ પૂનમની રાત્રે જો ચંદ્રમા જો સામ વાદળોમાં આખી રાત ઢંકાયેલો રહેશે તો આ વાહનના અસર રૂપે ચક્રવાત પણ બનવાની શક્યતાઓ રહેશે.